જ્યારે પણ બાળકો જીદ કરે છે ને પીઝા ખાવાની, ત્યારે આપણે માર્કેટમાંથી લાવીને આપીએ છીએ. તો માર્કેટ કરતા સસ્તા પીઝા હવે તમે ઓવન વગર પણ પેનની અંદર ઘરે બનાવી શકશો. તો આજે આપણે બ્રેડ પીઝા બનાવી લઈશું. તમે તમારી રીતે ટોપિંગ એડ કરીને કે બાળકોને ભાવતા એડ કરીને ઘરે આ રીતે એકદમ ક્રિસ્પી અને બહાર જે મળે છે ને એવા જ બ્રેડ પીઝા બનાવીને તૈયાર કરી શકશો. અને પીઝા બનાવતા વધારે ટાઈમ પણ નહીં લાગે, એટલા સરસ બનશે. તમે આ પીઝા એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશો એટલા સરસ બનશે. તો બ્રેડ પીઝા બનાવવા માટે અહીંયા મેં આ રીતે વ્હાઇટ બ્રેડ લીધી છે. કોઈ પણ બ્રેડનો તમે ઉપયોગ કરી શકો છો. તો આ રીતે બંને સ્લાઇસ મૂકી દેવાની છે અને એની અંદર આપણે પહેલાં તો કેચઅપ એડ કરી લઈશું. તો અહીંયા આપણે બંને સ્લાઇસ ઉપર એક એક ચમચી કેચઅપ એડ કરીશું. અહીંયા મેં આ રીતે નાની ચમચી લીધી છે, તો એક એક ચમચી લીધી છે, તમે વધારે ઓછો કરી શકો. હવે એની ઉપર આપણે પીઝા સોસ થોડો અડધી અડધી ચમચી લઈ લઈશું. આની અંદર તમે શેઝવાન ચટણી પણ એડ કરી શકો છો. તમને સ્પાઇસી પસંદ હોય કે તમારા બાળકોને જો સ્પાઇસી પસંદ હોય તો તમે શેઝવાન ચટણી એડ કરી શકો અડધી અડધી ચમચી. અને અહીંયા આપણે અડધી અડધી ચમચી ગ્રીન ચટણી લીધી છે, એ ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો તમે એડ કરજો. એનાથી ફ્લેવર આપણે ઘરે પીઝા બનાવતા હોઈએ ને તો સરસ આવશે. હવે આ રીતે બ્રેડની કિનારી સુધી સરસ રીતે એને ફેલાવી લઈશું. ત્રણેય ચટણીને મિક્સ કરી લઈશું અને આ રીતે ફેલાવી લઈશું. આનાથી બ્રેડ પીઝાનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તમે માર્કેટમાં તો બહુ જ બધા ખાધા હશે, પણ જો ઘરે આ રીતે બનાવી લેશો ને તો બાળકોને પણ ખૂબ જ ભાવશે. આ રીતે સ્લાઇસ પર સરસ રીતે ત્રણેય ચટણી આપણે લગાવી લીધેલી છે. હવે એક ક્યુબ લઈ લઈશું અને આ રીતે ચીઝ ક્યુબને ઉપર ગ્રેટ કરી દઈશું. તો અહીંયા મેં ચીઝ ક્યુબ લીધું છે. તમે પ્રોસેસ ચીઝ પણ એડ કરી શકો કે પછી ચીઝ સ્લાઇસ પણ એડ કરી શકો, જે પણ તમને પસંદ હોય એ એડ કરી શકો. મોઝરેલા ચીઝ એડ કરી શકો. તો આ રીતે ઉપર એક એક ચીઝ ક્યુબને ગ્રેટ કરી લઈશું. બંને સાઈડ આપણે ગ્રેટ કરવાનો છે. તો અહીંયા મેં પહેલાં એક ચીઝ ક્યુબ ગ્રેટ કર્યું છે બંને બ્રેડની સ્લાઇસ ઉપર. અને વધારે ઓછું તમને જે રીતે ચીઝ પસંદ હોય કે તમારા ઘરમાં જે રીતે ખાતા હોય એ રીતે તમારે એડ કરવાનું. તો મેં અહીંયા ભરપૂર પ્રમાણમાં ચીઝ એડ કર્યું છે. હવે આ રીતે કટ કરેલી ડુંગળીની સ્લાઇસ એડ કરી દઈશું. અને અહીંયા મેં મીડિયમ સાઇઝમાં કટ કરેલા લાલ અને લીલા કેપ્સિકમ લીધા છે. તમે કોઈ પણ કેપ્સિકમનો ઉપયોગ કરી શકો. અને અહીંયા થોડા એવા મકાઈના દાણાને મેં બાફીને લીધા છે, એને પણ આ રીતે થોડા થોડા ડિસ્ટન્સમાં મૂકી દઈશું. તો ટોપિંગની અંદર તમે કોઈ પણ ટોપિંગ એડ કરી શકો, જે પણ તમને પસંદ હોય. તો આ રીતે મેં મીડિયમ સાઇઝના ચોરસ ટુકડામાં કટ કર્યા છે. તમે લાંબી લાંબી લચ્છાની અંદર સ્લાઇસમાં કટ કરીને મૂકી શકો. તો આ રીતે બધા ટોપિંગને ઉપર સરસ રીતે મૂકી દેવાના છે અને ફરીથી એક ચીઝ ક્યુબ લઈ લઈશું અને ઉપર ગ્રેટ કરી દઈશું. તો એકદમ ચીઝથી લોડેડ બનશે આ પીઝા અને ખાવાની મજા આવશે. જો તમારી પાસે ઓવન ના હોય ને તો હું તમને કડાઈની એક ટ્રીક બતાવીશ. કડાઈમાં તમે ઇઝીલી સરસ રીતે આ પીઝાને બનાવી શકશો અને એકદમ ક્રિસ્પી પણ થશે. ઉપરથી થોડા થોડા ચીલી ફ્લેક્સ અને ઓરેગાનોને સ્પ્રિંકલ કરી લઈશું.
તો હવે પીઝા બેક કરવા માટે સરસ રીતે રેડી થઈ ગયા છે. તો હવે આપણે કોઈ પણ ઘરમાં રહેલી કઢાઈ લઈ લઈશું. તો કઢાઈને મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરી લઈશું. તમે એમનેમ પણ પીઝા મૂકી શકો છો અને આ રીતે બટર પેપર હોય ને તમારી પાસે, તો બટર પેપર મૂકીને એની ઉપર આ રીતે બ્રેડની જે બનાવેલી સ્લાઇસ છે એ મૂકી દેવાની. અને જો બટર પેપર ના હોય ને તો સાઈડમાં વાટકીમાં કે નાની એવી ડીશમાં પાણી મૂકીને તમે મૂકી શકો, તો પણ સરસ રીતે પીઝા ક્રિસ્પી થઈ જશે અને એકદમ ચીઝ છે ને મેલ્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો, લગભગ 3થી 4 મિનિટની અંદર મીડિયમ ગેસની ફ્લેમ પર એકદમ સરસ એવા પીઝા આપણા તૈયાર છે. તો એને બહાર કાઢી લઈશું. ગરમા ગરમ પીઝા હોય ને ત્યારે સર્વ કરીશું. જરૂરથી તમારા બાળકોને બનાવીને આપજો. બાળકો તો તમારા પણ ફેન થઈ જશે જો તમે આ રીતે બનાવીને આપ્યા ને તો. માર્કેટ કરતાં સસ્તા અને વળી ઘરના સામાનમાંથી બની જશે. બીજું કંઈ જ આની અંદર આપણે એડ નથી કર્યું, એટલે તમે પણ આ રીતે બનાવી શકો છો અને એમને એમ પણ એન્જોય કરી શકો અને આ રીતે ઉપરથી થોડું એવું કેચઅપ પણ એડ કરીને આ પીઝાને એન્જોય કરી શકો. તો કેવી લાગી આજની બ્રેડ પીઝાની રેસીપી, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય શ્રી કૃષ્ણ.